નમસ્કાર. આજરોજ આજરોજ આ દિવ્યાંગ લોકોને ભેગા કરીને કમાટી બાગમાં એ લોકોને ગુજરાન ચાલે એટલું, લગભગ એક મહિનામાં મહિના જેટલું ચાલે એટલું અનાજ, પંદર કિલો જેટલું, એમાં ચોખ્ખું ઘી, વાઘ બકરી ચાથી માંડીને દરેક આઈટમ રસોડાની આ દિવ્યાંગ લોકો જે બ્લાઇન્ડ લોકો છે એ લોકોને આપવામાં આવ્યું અને એકસો ને ચાર જણને આજે આપ્યું છે અને સો જણને અઠ્યાવીસ તારીખે આપ્યું હતું. હવે આ લોકોને ગુજરાન ચાલે, આ લોકો ક્યાં કમાવા જવાના છે? એ હેતુસર ડોનરના ડોનરના સહારે આ લોકોને અનાજની આ કીટ આપવામાં આવે છે. પ્લસ આ લોકો બધા ગુજરાતમાં બધા આગળ આગળ ગમે ત્યાંથી ગમે ત્યાંથી બધેથી આવે છે, એટલે સવારના નીકળ્યા હોય તે લોકોને આપણે કાયમ જમવાનું પીરસીએ છીએ. તો આજ રોજ પાઉંભાજી અને ગુલાબજાંબુ ભરપેટ આપવામાં આવેલું છે. બધા અત્યારે જમી રહ્યા છે અને સમાજને એટલું કહેવડાવવાનું કે ભાઈ, દરેક દિવ્યાંગની મદદ કરો. બસ, આભાર. કિરણ નરેન્દ્રભાઈ પટેલ.